તમે જોઈ રહ્યા છો Maro Awaaz News, હું શૈલેષ પરમાર. વાત કરીશું પત્રકાર અને બુટલેગરની. તો ગુજરાતમાં પત્રકાર બનવું સારું કે બુટલેગર બનવું સારું? તમને નવાઈ લાગતી હશે કે આ વિષય કેમ? તો આ વિષય એટલા માટે કે પત્રકારની વેદનાઓ, હું પોતે એક પત્રકાર છું, એટલે પત્રકારોની વેદના શું છે, સવાર પડે અને દોડતો થઈ જાય રાજકીય નેતાઓ પાછળ, સામાજિક આગેવાનો પાછળ, અને રાત દિવસ સમાચાર લેવાનું કામ કરતો હોય છે. હા, પત્રકારનું કામ છે સાચી હકીકત લોકો સુધી પહોંચાડવી, અને પત્રકાર બતાવતો જ હોય છે. તેને આર્થિક રીતના કોઈ ફાયદો થાય કે ના થાય, પણ સાચી હકીકત લોકો સુધી પહોંચાડવાનું કામ પત્રકાર કરતો હોય છે. આ એક વાત કરીશું બીજી બુટલેગરની. તો બુટલેગરો નાનું શહેર હોય, ગામડું હોય કે મોટું શહેર હોય, બુટલેગરો અત્યારે પત્રકારતા પણ મહાન છે. પત્રકાર કરતાં પણ બુટલેગરો મહાન થઈ ગયા છે. કારણ કે સૌથી વધુ રાજકીય કોઈ પણ પાર્ટી હોય, રાજકીય પાર્ટીમાં તમે જુઓ છો કે રાજકીય પાર્ટીમાં બુટલેગરોને ટિકિટો આપવામાં આવે છે, ચાહે વિધાનસભાની હોય, ચાહે સાંસદ સભ્યની હોય, ચાહે નગરપાલિકાની હોય કે ચાહે પંચાયતની હોય. બુટલેગરો અત્યારે હાલ ઇલેક્શનો લડતા હોય છે અને તે જીતી પણ જાય છે અને તે મહાન બની જાય છે. અને સૌથી મોટી વાત કરું તો પોલીસ સ્ટેશનના વહીવટદારથી લઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓના સંપર્કમાં પણ બુટલેગરો હોય છે. બીજી વાત કે બુટલેગરો તેમની તમામ સુવિધાઓ પૂરી પાડતા હોય છે. જે ભ્રષ્ટ અધિકારીઓ હોય છે એના માટે જ આ લાગુ પડે છે કે તેમને બધી સુવિધાઓ બુટલેગરો પૂરી પાડતા હોય છે. જમવાની, તેમના રહેવાની, તેમના ભાડા, આ બધું પડતું દુનિયા જાણે જ છે. હું પણ લોકો જે ચર્ચાઓ ચાલી રહી છે એ મુજબ જ તમારા સુધી આ વાત પહોંચાડું છું. અને પત્રકાર, હા, પત્રકાર પણ બે પ્રકારના હોય છે, એક ચમચા પત્રકાર અને એક નિષ્ઠાવાન પત્રકાર. જો ચમચા પત્રકાર હોય છે તેમને પણ અધિકારીઓ સારી રીતના રાખતા જ હોય છે, પણ જે સાચું અને સીધું સટ લખતા હોય છે, જે જનતાનો અવાજ, મારો અવાજ જનતાનો અવાજ બનતા હોય છે, એ પત્રકારોને બુટલેગરોનો સામનો કરવો પડે, પોલીસનો સામનો કરવો પડે. કારણ કે પોલીસ અને બુટલેગર એક હોય એટલે બુટલેગરોના માધ્યમથી પત્રકારો ઉપર હુમલા કરવામાં આવતા હોય છે. ઘણીવાર તેમને ધમકાવવામાં આવતા હોય છે, તેમના ઉપર હુમલા કરવામાં આવે. એટલે પત્રકાર કરતાં બુટલેગર મહાન કેમ?
આપણને એક વિચારવાનો પ્રશ્ન છે ને. સૌથી વધુ પોલીસ સ્ટેશનના ભ્રષ્ટ જે પણ અધિકારીઓ કે કર્મચારીઓ હોય છે તે બુટલેગરો જોડે હપ્તા લેતા હોય છે અને એ હપ્તા તેમના ઘર ચલાવતા હોય છે. એના કારણે સૌથી વધુ બુટલેગરો પોલીસના માટે મહાન હોય છે. અને પત્રકાર પત્રકાર એટલા માટે મહાન નથી હોતો કે જે એમના કોન્ટેક હોય, એના સંપર્કમાં હોય, એને ખુલ્લું પાડવાનું કામ પત્રકાર કરતા હોય છે. એટલે મિત્રો, મહાન કોણ, પત્રકાર કે બુટલેગર?